ઓમ ગંગ ગણપતે નમો નમઃ. નમસ્કાર મિત્રો, આપની ચેનલ સુખકર્તામાં આપનું સ્વાગત છે. ઓમ ગંગ ગણપતે નમો નમઃ. મિત્રો, ચાલો આજે આપણે સાંભળીએ ધરો આઠમની કથા. આ વ્રત ભાદરવા સુદ આઠમના દિવસે થાય છે. વ્રત કરનારે સવારે નાહી ધોઈ વહેલા ઉઠીને ધરોની પૂજા કરવી અને પ્રાર્થના કરવી કે ધરોની જેમ અમારા કુળનો વંશવેલો વધજો. એ દિવસે ઠંડુ જમવું. ઘણા લોકો ચોખાના લાડવા, હણગાવેલા કઠોળ, વડા વગેરે ખાય છે. આ વ્રત સંતાનના કલ્યાણ માટે સ્ત્રીઓ કરે છે. ચાલો હવે આપણે કથા સાંભળીએ. એક ગામમાં સાસુ વહુ રહેતા હતા. વહુ ઘણી સમજુ હતી, પરંતુ સાસુ અનસમજુ હતી. વહુ સાસુની આજ્ઞામાં રહેતી, છતાં ઘણી વખત સાસુમાં છનકા કરતા. વહુ સાસુનું માન જાળવતી, ખેતરમાં મજૂરી કરી ઘરનું ગુજરાન ચલાવતી હતી. એવામાં ભાદરવા માસ આવ્યો, ધરો આઠમનો દિવસ આવ્યો. સાસુએ વહુને ઉદ્દેશીને કહ્યું, વહુ, ચાલ આપણે ખેતરમાં જઈને ઘાસ વાઢી આવીએ. વહુ ધરો આઠમ કરતી હતી, આથી તે મૂંઝાની. તે દિવસે લીલું ઘાસ કેવી રીતે વાઢી શકાય? એ ડરતા ડરતા સાસુને ના પાડી. આથી સાસુ ગુસ્સે થઈ વહુને ઝાટકવા લાગી. ઘાસ નહીં લાવીએ તો ઢોરા શું ખાશે, તારી માનું કપાળ? આથી વહુ લાચાર બની સાસુ સાથે ઘાસ કાપવા ખેતરે ગઈ. તેને એક નાનો દીકરો હતો. તેને ઘોડિયામાં સુવડાવી બારણે સાંકળ ચઢાવીને ગયા. પણ વહુનો જીવ ઘાસ કાપવા ચાલતો ન હતો. તે સંકટમાં મુકાઈ ગઈ. આથી વહુએ ધરો એક બાજુ કરીને બીજું ઘાસ કાપવાનું ચાલુ કર્યું. સાંજ પડતા સાસુ વહુ ઘાસના ભારા માથે મૂકીને ગામ તરફ આવ્યા. ત્યાં જ રસ્તામાં તેને ખબર મળ્યા કે તેનું ઘર આગથી ભડકે બળે છે. તેઓ જલ્દી જલ્દી ઘરે પહોંચ્યા. સાસુ વહુએ ઘર તરફ દોટ મૂકી અને જોયું તો ઘર બળી ગયું હતું. વહુએ અડધા પડદા બળેલા બારણાને હડસેલો મારીને જોયું તો પોતાના પુત્રની આસપાસ ધરો વીંટળાઈ ગઈ હતી. આ દ્રશ્ય જોઈ વહુ ખુશ થઈ ગઈ ને સાસુને કહ્યું, જુઓ બા, ધરો આઠમનું મારું વ્રત ફળ્યું. ધરોમાએ મારા બાળકને બચાવી લીધું. સાસુમા આ બધું જોઈને સ્તબ્ધ થઈ ગયા અને ધરોમાના પ્રભાવને સમજી ધરો આઠમના દિવસે ઘાસ ન વાઢવાની પ્રતિજ્ઞા લીધી. ધરો આઠમના વ્રતનો આવો પ્રભાવ છે. આ દિવસે વ્રત કરનારનો વંશવેલો વધે છે અને લાંબુ આયુષ્ય ભોગવે છે. હે ધરોમા, વહુને જેવા ફળ્યા તેવા તમારો વ્રત કરનાર સૌ કોઈને ફળજો. મિત્રો, જો આપને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ જરૂરથી કરજો.